આ દીદી થઈ ગઈ 2 મહિનાની.
2 મહિને થઈ ગઈ આજ જ દે.
હા,
Ice Gola એનો ખાવા મળી તો જોઈ લે.
2 ગ્લાસ ખાજી કર તડકે ટાઢું સારું.
સારું, મને એમ કે નહીં સારું.
હજી મુંબઈ થી હલવો આવેલો છે ને, હજી ખૂટ્યો નહીં. બોલો, શાક બનાવવાનું છે ગોટીયો.
ગોટાનું
આવડે છે જેવો તે આવડે કે બહુ સારો નહીં આવડતો આમાં. આવડે નહીં તો કાંઈ નહીં, ઠેકડા મારતા તો આવડે નહીં.
હાથી મારે કરો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો આપણે હવાર હવાર વહેલા ઊભા થઈ જાય, ઊભા થઈને તાર થઈ જાય. એ કેન પર આવવાનું છે ને આખરે બા ને અરવિંદ કહે તમને કી બાજુ જવાનું છે, એમ કી બાજુ જવાનું છે? હા,
જવાનું છે આજ નનકી દીદી પે.
જવાનું છે ના?
તો માં દીકરો
અવિનાશ હતા આવે? હા, લે ઓલા જો ઊભો ઈ.
કા ભાઈ દીદી પે ક્યાં બાને ક્યાં દીદી પે જાવ
હા, હે તારે આવવાનું છે ભાઈ? આવવાનું છે? જો હાંધા તાર થઈ જાય. ઠેલો કેમ લીધો?
આમાં બાટલા હે, મામી સાહી કરે કે મારે સાહી લેતા આવી ને એમ.
હા હા, એટલે જ આતા છે કોણ કે દીદી પાસે ને જાતા.
દીદી પાસે જાય પણ આ તો બાને ઈ બાને બાને સાહી લેતા આવીએ એમ, બાકી
હા, ઈ વાત હાસી.
આટો ભેગો આટો
જાય તો દીદી પાસે જ એમ.
હા હા, તારે આવવાનું છે? કેમ પર આવું તારે?
દીદી પે કે
દીદી પાસે જાવું? લે હા, દીદી પાસે જાવું એને તો. હાલો મારો જાવ, અમરને આવું હો.
વો કે.
જો તો હા, સમજાય આવ્યો. હાલો તો અવિનાશી આવી જાય ને, હું એ તાર થઈ તો હવે જાય દીદી પાસે.
તો ફાઇનલી ભાઈ પૂગી જશે એમ કલસાર. જો દીદી કેવી રમે તો.
જો રમે ને, માંદી પડી ગઈ હમણાં તો હરીસન દીધા ત્રણ તો રોવે.
હે, એટલે માંદી પડી ગઈ. હા, હું આ તો ફૂલડા થોડે જાય કામ કરે
હા દીદુ,
જો કેવી રમે જો.
આ દીદી થઈ ગઈ 2 મહિનાની.
2 મહિને થઈ ગઈ આજ જ દે.
હા તો હા કા દીદી?
હે એવું હે. તો ભાઈ તો એ કલસાર અને સ્પેશિયલ દીદી પાસે આવ્યા જો રમવા
હા, માંદી પડી જાય કે નહીં તે ખબર કાઢવા આવ્યા.
પ્રિયંશી.
હા
હા, એમ થાય અર્ચનને એવું હમણાં દેવાનું વધી જાય કે એટલે માંદા પડી જાય.
હા, ને પાછો કીધું નહીં આવ્યા તે તો આવ્યા નહીં કે આટો મારવા એટલે એ વાત કા દીદી.
અર્ચનને એવું દીધી ગઈ એટલે. હા હા,
જો અત્યાર સુધી દીદીને હું રમાડતી, હવે છે ને અરવિંદ લીલી હતી. એ કે તારે ને રમાડ, મારે રમાડવી કે કીધું રમાડવા નહીં આવ્યો ને એટલે તો એ લીલી થઈ.
હું આને રમાડવા હાટું તો એવું સ્પેશિયલ કા દીધું સમજો તો મોવા થતો એટલે અહીંથી વળતો જ હોય, પણ આવું નહીં એમ કામ હોય એટલે કઈ કઈ કવિ રહી.
હા, તમે તો અહીં ઘણી વખત વટતા હોય. હા હા, એ વાત હાચી.
કેવી રમે મારી પાસે.
નમરે અવિનાશ જો વેફર ખાય કા? ખા કે વેફર?
હા હા, કે તને કે
એને તો પાછું બહુ શરમ લાગે, દીદી પાસે આવ્યો ને તો બહુ શરમ લાગે.
કેવી મસ્ત રમે
હા લે દીદુ, એ દીદુ, સમજો એ તો કેવી મજા ને રમી અત્યારમાં.
દીદુ આવ. રમે હે.
તો હમણાં માંદી પડી જાય ને એટલે બહુ મજા નહીં એને.
હા, એટલે તે નકર તો બહુ બાંગુ નાખતી પેલા.
હા હા, દીદી માંદી પડી ગઈ, એને મમ્મી માંદા પડી ગયા કા?
હા હા, સમજો સમજો વોટ કાઢ સમજો.
એ તો વોટ કાઢે હું હા લે તો બબુ ખાતો હો.
બાબુ બાબુ સમજો મા દીકો અહીં જરા, મા દીકો હે, મા દીકો હે, મા દીકો હે.
વાહ વાહ,
નહીં એને આમ જો.
ઈ નો ખાય ખબર પડે.
તો Family મસ્ત મજાની ચા આવી ગઈ છે ને મારા અવિનાશભાઈ તો અહીં રોવે છે ઊભા ઊભા. કાં હાલો બધા ચા પીવા. તો Family ચા પાણી પીને એવા કલસારથી અમે ઘેરે, અને ઘેર આવીને ત્યાં જો ગોદડાનું કામ શરૂ કરી દીધું. જો
ફાટિયા ભરી આમ જો આવા દેખાય
કેવા ફાટિયા? હા હા, ભેળા ભેળા ફાટિયા ભેળા કાબા.
હંધાને ખબર હોય કે ફાટ્યા
હા, હંધન ખબર હોય. હા
તો તમે કોઈ ગોદરાનું કામ શરૂ કર્યું તો હું કામ હોય અંદર થોડી ખબર હોય.
હા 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 ફાટિયા. હું એ અમારે આમ જો મોટરનું ને એવું આવું સારું કરે તો અમારે વાહે ભાઈ ટ્રેક્ટર ને બેક્ટર ને એવું વર્તું હોય કે ત્યાં અવાજ ને એવું બહુ આવ્યા કરે બહુ.
એને એવું બધું કામ કરવાનું હોય.
અહીં રોડની કાંઠે જ ઘર છે કે એટલે વધારે કેવરાવે કાબા.
તો
હા
ધબધબાટી બોલતો બધું કોઈ
વાહન વાહન થોડું ના પડે વટતા નહીં.
આવડો મોટો દોરો લેવો પડે.
તો એટલો લીલે તો ભાઈ આંધાર કઈ હું દે નહીં, પાછું
બા તો છે અડધો દોરો લીલે
હા
હું દે નહીં તો મોટી હો પડી જાય ને દોરો લાટ તો કોઈ પછી પોરો વાળું ગોતવું નહીં.
હા હા, એ વાત એક વાર પરવી દે લાલે.
હા, હાયલા કરે.
હા, પછી અડધી કલાક સુધી કે હાકાત કરે હાકાત કરે, એક ફાટ્યો એમને પૂરો થઈ આખો શાયર બાજુ એની હાલા કરે કોઈ નહીં.
હા, એની દોરો હાયલા, એની દોરો હાયલા કરે એમ.
જો આવે હી બોલો જો
એને મોઢું હેવી નાખો.
અને મોઢું હીવી નાખો, મોઢું હીવી લો, મોઢું હીવી લો, મોઢું મોઢું હીવી લો.
પકડ પકડ ભાઈ, લે મોડું ખાય, ધૂળ ખાય હવે.
નહીં ખાય ને ધૂળ ધૂળ નહીં ખાય ને.
લે લે ભેંસો ખાય, લે લે માડું હીવી લો, લાવો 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 માઢું હીવું લાવો, ફગાઈ દે ને માઢું હીવી લો, લે માઢું હીવું લાવો.
જમ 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 તો પાણો લઈ લીધો કેમ પણ. તો ભાઈ તો આવું વાયલા કરે, હજી મારે ખાવાનું બાકી છે, ભૂખ લાગી છે બહુ.
નો નો એમ કે ભાઈ
તો Family મસ્ત મજાના જો શરબત મગાવી લીધું છે, Ice Gola અહીં તો ખાવા મળી તો જોઈ લે.
હાલે. હા જો
બે ગ્લાસ ખાજી.
બા હતી મગાવી લીધા કાબા.
આ ખાધો છે ભાઈ, દાઢ નો દુખે તો સારું.
હા જો ભાઈ મસ્ત મજાનું શરબત અહીંયા ઓલા બરફવાળા વીટા કે મેં કીધું બરફની લારી હતી ને પિયાલી લઈ લીધી છે બધાએ, તો હું લેતો આવ્યો અને આપણા બધા હાથેથી જો
તો
હા હારું શું લેવા તે કાર તડકે ટાઢું સારું.
ખાવા મીરા આવે. સારું મને એમ કે નહીં સારું સારું શું તો કીધું લે તડકાનું આવું સારું એમ.
પીવાનું હોય તો આમ પીવાનું.
જો મારા જો
ત્યાં બરફ ટાઢો ન હોય ભાઈ, ગરમ હોય બરફ, ટાઢો ન હોય.
તો ભાઈ તો ગરમ કહેવાય કોને હું તો. હા હા ભાઈ, તો ભાઈ મસ્ત મજાનું ભાઈ આપણે પિયાલી આવી જશે, ખાઈ લઈએ હવે. તો ફેમિલી અત્યારે વાગી જશે 3 અને અત્યારે આપણે ખાવાનો વારો આવ્યો છે ભાઈ. ખાવાને તારે? હા
એ વેલા હેર આવતો હોય તો ખાવા એમ.
અત્યારે વારો આવ્યો ઠેઠ,
તમારે તો અમારે છે હારા બાર થાય એટલે વાંધો ખાઈ લાવવાનું. તમારે કોઈ નક્કી જ ન હોય કેવા ખાવું કેવા નહીં એમ.
પણ નક્કી ન હોય તી આમાં
હા તો ખાઈ લેવાનું હોય, નક્કી ન હોય એમ ના ન આવે.
કાંઈ નહીં એવું નહોતું. વાનામાં ગયેલો હતો એક જગ્યાએ, વાનો દેતા ભાઈબંધ નહીં તો એના ગયેલો હતો, તો એના પાછી વાર લાગી ડીજેમાંથી પછી ઘડીક વારમાં આવવા જ ન દીધો. ગાડી લઈ ગયેલા હતા, સાવી લઈ ગયેલા હતા, તો પછી એ ફોન કરીને એમ કીધું કે મારે હે ને ક્યારે મહેમાન આવ્યા છે લાડ બધા એમ કીધું ને તેવા તો ઠેઠ આવવા દીધા અહીં.
એ હા, મેં ત્રણ ફેરી તો મેં ફોન કર્યો, હાલો ખાવા હાલો ખાવા.
હું એ હા હા તે પણ તે આવા દે તો થાય ને, ના આવા ન દે.
પછી ત્રણ તો બાએ ફોન કર્યા તો આવે જ નહીં.
સારું હાલો, સારું હાલો ભાઈ, આપણું જમવાનું આવી ગયું છે. મસ્ત મજાનું રીંગણા બટેટાનું શાક છે, રોટલા છે અને આને આપી દીધી છે છાશ.
ને સાસ
હાલો બધા જમવા, હું ખાઈ લઉં.
હજી મુંબઈથી હલવો આવેલો છે ને, હજી ખૂટ્યો નહીં બોલો.
કાયમ ખાઈ તું કે
હા, કાયમી ખાઈ તો એને ખૂટ્યો, કેટલો બન્નો હતો બોલો.
બપોરે ખાઈ, સાંજે ખાઈ, ત્રણે ટાઈમ ખાઈ ખાઈ તો હે તોય ખૂટ્યો ને.
હા, તોય ખૂટ્યો ને જો
હજી હજી એટલો બધો પીડો તો હજી કેટલો બધો હે.
કેટલો છે દાદી છે ને, જો ઘણો બધો છે.
હા ઘણો બધો પીડો. હા ખૂટવાડી દો, ખૂટવાડી દો હવે સમજો.
હા, હવે આવું ખાય તો નહીં,
હા હા તને ભાવે ઈ? હે હે આવો હલવો ભાવે કે એની ખાય તને બહુ ભાવે.
એને બહુ ભાવે. હા, મને ભાવે.
હા બેનને ને એને બહુ ભાવે. હા આવે કે એટલે તરત હલવો ખાય પેલા કારખાને લાવે ને એટલે પછી બીજું કાંઈ કામ, બીજું કંઈ ખાવાનું નહીં, પછી ખાય, પેલા હલવો ખાય એમ.
હા,
તો ભાઈ જો મસ્ત મસ્ત હજી હલવો ઘણો બધો પીડો છે. હમ હજી ઘણો બધો હલવો છે ભાઈ, હજી તું ખાઈ નહીં રહ્યો, આવડે હલવો ખાય છે મારો દીકરો કા.
સમજો સમજો, તમે ખાઈ ના સમજો. હા ભાઈ, તો થાળી લઈને ભાઈ સમજો.
હે ખાવાનું છે તો મૂકી દે, ના ને ખાવા દેવું એમ કે.
આ તો પપ્પાને ખાવાનું છે, મૂકી દે મૂકી દે. હું ના
સારું તમે ખાવા મળો હલવો ને એવું.
હા,
તો ફેમિલી અત્યારે હાંસકોનો ટાઈમ થઈ ગયો ને આપણે કપડાં બપડા બદલાવીને ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે બદલાઈ નાખ્યા, નહીં નાખ્યો બપોરે એવા. અને હાંસકોનો ટાઈમ થઈ ગયો ને અત્યારે બનાવવા મળી છે શાક. એનું શાક બનાવવાનું હે?
શાક બનાવવાનું છે ગોટીયો.
ગોટાનું. એટલા જ કેમ?
એટલું કેમ એમ કહેતા છે, મારી એકને જ ખાવાનું છે.
અમારે અમે શું છે, અમે
હે, તમારે હંધાને તીખારી ખાવાનું છે.
તીખારી ખાવાની. અમારે હાટું ભાઈ તીખારી બને છે અને રૂપા હાટું સ્પેશિયલ બને છે ગોટાનું શાક, કારણ કે તીખારી ને ખાતી ને એટલે
હા, મને તીખારી ન ભાવતી.
મોળું દહીં હોય એટલે.
હા, દે હાવ મોળું સામે કોઈ ન ભાવે, બે ખાટું હોય ને તો ભાવે તીખારી.
હા હું હું હે
મેગી
ખાવ એમ કે.
મેગી.
મેગી ખાધો કો દૂધ
તો ભાઈ અહીંયા છે ને ઘેરે મેગી બનાવી છે, તો મેગીને એવું ખાઈ છે કાબા.
હા હો ભાઈ, મેગી ખાવા માંડ્યા તો અમે તો.
હા તમે ખાઓ મીરા?
હા.
મેહુલ તું
હું એ મેગી ખાવ.
એવું છે?
હમ.
તો ભાઈ જો મેગીને એવું ખાવાનું શરૂ છે ઘેરે. અને ખાસ કરીને છે ને તમે બધા કમેન્ટ કરજો આ વિડીયોની અંદર કે મેગીનો એક ચેલેન્જ વીડિયો બનાવીએ કે અમે, તો હે ને એક ચેલેન્જ વીડિયો બનાવીશું. તમે બધા કમેન્ટ કરશો ને તો મેગીનો એક ચેલેન્જ વીડિયો બનાવીશું અમે. કોની કોની વચ્ચે જોવો છે તમારે મેગીનો ચેલેન્જ વીડિયો એ પણ કમેન્ટ કરી દેજો, અને કરીએ કે ન કરીએ ચેલેન્જ વીડિયો એ પણ કમેન્ટ કરી દેજો. તો આ વિડીયોમાં કમેન્ટ કરશો ને તો અમે મેગીનો ચેલેન્જ વીડિયો લાવીશું. તો ફેમિલી અત્યારે વાગી જશે 8:30 અને અમે બધાએ મસ્ત મજાનું જમી લીધું છે. અને આ તો ખાવાનું ઝેર બે તો
ખાધું હોય તો જરૂર હોય, જરૂર
હમણાં લગ્ન આવે તે રાસ લેવાની પ્રેક્ટિસ કરાય કે?
આવડે છે, જેવો તે આવડે કે બહુ સારો નહીં આવડતો આમાં.
<laughs> મારા લગ્ન આવે કે તો રાસની ને પ્રેક્ટિસ કરવાની ભાઈ. આપણે અહીંયા ફળિયામાં જ રાખવું રાસને એવું લેવાનું ને એવું બધું. કા મજા આવે ને?
હા, મજા આવે કા?
હા હા, મજા આવે.
કઈ મને શીખવાડજો, બીજું કઈ નહીં, આવડી જાય ને લગ્ન આવતા.
હા, મને તો મસ્ત મસ્ત આવડે. તારી ઘોડે થોડા સહી મસ્ત આવડે, મસ્ત રાસ લેતા ડિસ્કો કરતે મસ્ત આવડે.
એ બહુ સારું, મસ્ત આવડે. અમારે કા ડિસ્કો કરો તે બરી.
હા, એવડે તો કાંઈ ડિસ્કો કરવાનું હોય નહીં, કરવાનો છે ને મોડો મોડો ઊંચા ઊંચા ઠેકડા મારતી હોય જાની હવે હોય નહીં હોય નહીં કરે પાછી. તો ભાઈ જો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે હે
આવડે નહીં કાંઈ, પણ ઠેકડા મારતા તો આવડે જ ને. આવડે નહીં તો કાંઈ નહીં, ઠેકડા મારતા તો આવડે જ ને.
હાથી મારે કરો ઠેકડા મારે કરવાના.
હા.
તો ભાઈ લગ્ન છે આપણા ઘેર જ, તો બહુ એટલે બહુ મજા આવશે. અને ડિસ્કો એટલો કરવાનો છે, રાસે એટલો લેવાનો, ફૂલ મોજ કરવાની છે. પણ ના એક વસ્તુ આમ વધી જાય, કારણ કે કામ વધી જાય, કામ બધું અમારે ભાઈ કરવું પડે એમ છે, કારણ કે ભાઈના લગ્ન છે એટલે કામ બધું અમારે જ કરવાનું હોય. તો ભાઈ કામ વધી જાય પણ વાંધો નહીં, આપણે કરી લેવું, કામે કરશું ને એન્જોય કરશું, બે વસ્તુ એરર કરશું. તો બસ આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.